માળિયાહાટીના તાલુકામાં ત્રીજા દિવસે પણ વરસાદ પડતા કેસર કેરી, બાજરી અને કઠોળના પાકને નુકસાન. પ્રાપ્ત થતી વિગતો મુજબ હવામાન ખાતાની આગાહીના પગલે માળિયાહાટીના તાલુકામાં વાતાવરણમાં પલટો આવતા છેલ્લા 3 દિવસથી બપોર બાદ કમોસમી વરસાદ પડતા ખેડૂતો ભારે ચિંતિત બન્યા છે. ખેડૂતોના મોઢે આવેલ કોળિયો ગયો તેવી રીતે કેસર કેરી, બાજરી, તલ સહિતના કઠોળો પાકને વરસાદની કારણે ભારે નુકસાન થયું છે. કુદરતના કહેર આગળ ખેડૂતો લાચાર બની ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે હવે વરસાદ ખમૈયા કરે તેવું ખેડૂતોની પ્રાર્થના કરી રહ્યા છે. હાલ તો માવઠાના મારથી સમગ્ર જનજીવનને વ્યાપક અસર પહોંચી છે. ત્યારે અમરપુરા, કાતરાસા, જલધર, વરેડી, આલબાગઢ ગામના ખેડૂતોએ અપીલ કરી છે, સરકાર દ્વારા આ અંગે યોગ્ય કાર્યવાહી કરી વળતર આપે તેવું ખેડૂતોએ માંગ કરી રહ્યા છે. પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.